આત્મનિર્ભર ભારત અભિયાનના લીરેલીરા ઉડાવતા પાલિકાના અધિકારી પાલિકા દ્વારા લાભાર્થીઓને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ આપવામાં આવી છે લોન લોન લેનાર લાભાર્થીઓને મળવાપત્ર સર્ટિફિકેટો લાલબાગ પાસેના સેન્ટર હોમમાં બિનવારસી મળી આવ્યા

બ્રિજ જે કહેવાય છે કે વડોદરા શહેરમાં આવેલું છે અને ત્યાં વર્ગના લોકો ઘણા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો જે લારી ધારકો છે સ્ટ્રીટ વેન્ડર જે લોકોને લાભ નથી મળતો ત્યારે આ સર્ટિફિકેટ લોકોના માટે ઉપયોગી થઈ શકે તે હેતુથી માનનીય વડાપ્રધાન સાહેબ નું જે સપનું છે આ સાકાર કરવાની જરૂર છે પરંતુ લાગી રહ્યું છે કે વડોદરા મહાનગરપાલિકામાં બેઠેલા અધિકારીઓ અને કર્મચારીઓને જે બેદરકારી જોવા મળે છે અને આ જાડી ચામડીના મગરો જે કામચોર અધિકારીઓ કામચોર કર્મચારીઓ કામ નથી કરું એટલે કઈક ને કઈક લાગી રહ્યું છે કે આ સર્ટિફિકેટો દૂર કાતી હાલતમાં જોવા મળે છે પરંતુ આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આ જે સર્ટિફિકેટો દૂર કાતી હાલતમાં છે તેને તાત્કાલિક ધોરણે જે તે લાભાર્થીઓને પાસે પહોંચતા કરવા જોઈએ જેથી કરીને આનાથી ઘણા બધા લાભ થઈ શકે છે તે હેતુથી આ કામગીરી કરવી જોઈએ તેવી અમારી માંગ છે